Botad ના નાગલપરથી હડદડ ગામને જોડતા 7 કિલોમીટરનો માર્ગ જર્જરિત હાલતમાં, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ ભારે મુશ્કેલીમાં છે. આ માર્ગ ભદ્રાવડી, તરઘરા, પાળિયાદ અને કાનિયાડ જેવા ગામોને જોડે છે અને ગઢડા જવા માટે બાયપાસ તરીકે પણ ઉપયોગમાં લેવાય છે. પરંતુ એવું લાગે છે કે બાયપાસ તરીકે ઉપયોગમાં લેવા આ રસ્તાના બાંધકામમાં તમામ ગુણવત્તાને બાયપાસ કરી દેવાય છે. મસમોટા ખાડા છે, કપચીઓ ઉખડી ગઈ છે. તમારું બાઇક કે વાહન સ્લીપ થાય તો કોઈ નવાઈ નહીં. આ સ્થિતિ રોજે રોજ લોકોને હાલાકીમાં મૂકી રહી છે.
રોડ છે?
7-8 કિલોમીટર ખરો.
મનસુખભાઈ, રોડ કેવો છે?
રોડ સાહેબ બહુ ખરાબ છે યાર. હાલવી તો આમ ગાડીને હાલવી તો પેટમાં તે દુખવા માંડે છે, એવા રોદા છે. જેમ બને વહેલી તકે બનાવે તો સારું. અને બધાની આજુબાજુ બધા અવારનવાર નીકળતા હોય, બધા ત્રાહિમામ છે અહીં, બરોબર? એટલે વહેલી તકે બને એવું મહેનત કરવી એમ.
આ હળદરથી નાગલપરનો રોડ કહેવાય. ઘણા સમયથી આવી રીતના થઈ ગયું છે. રોડ હાવ ખરાબ છે. આમાં સામે વાહન આવતા હોય તો ઘણી વખત એક્સિડન્ટ થાય, સાઈડમાં વાહન અંદર ગટરમાં ઉતરી જતા હોય છે. તકલીફ ઘણી બધી પડે છે કે માટી કામ ને એવું તો કરી ગયા છે સાઈડમાં, પણ ઝડપીથી ડામરનું કામકાજ પૂરું કરી રોડ વ્યવસ્થિત બનાવે.